છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે હોળીના ચોથા દિવસે વિશ્વવિખ્યાત ગેર ભાતીગળ લોકમેળા યોજાય છે, જેમાં લાખોની સંખ્યામાં દેશ વિદેશના લોકો આ મેળાને જોવા અને મેળામાં મહાલવા આવતા હોય ત્યારે આદિવાસી એકતા પરિષદ દ્વારા લોકોને પીવાના પાણીની અને શૌચક્રિયા જેવી બુનિયાદી સુવિધા ઉપલબ્ધ કરવામાં આદિવાસી એકતા પરિષદે સરાહનીય કામગીરી કરી છે. કવાંટના મેળામાં લાખોની સંખ્યામાં માનવ મેદની ઉમટી પડતા કાળઝાળ ગરમીમાં ઠંડા પાણીની પણ ઉણપ વર્તાઈ હતી, ત્યારે આદિવાસી એકતા પરિષદના જાગૃત સેવાભાવી કાર્યકર્તાઓ દ્વારા પાણીના ટેન્કર ઊભા કરવામાં આવ્યા હતા. એ ઉપરાંત લાખોની સંખ્યામાં માનવ મેદની ભેગી થતાં શૌચક્રિયામાં ક્યાં જવું એ મોટો પ્રશ્ન ઊભો થાય એ માટે સ્થળાંતર થઈ શકે એવા શૌચાલયની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી.
રોજ તારીખ 23/3/2024 બુધવારના રોજ કવાંટ ખાતે વિશ્વ પ્રખ્યાત એવા આદિવાસી પ્રાકૃતિક ગેરનો મેળો સંપન્ન સારી રીતે થયો, જેમાં આદિવાસી એકતા પરિષદ વૈચારિક આંદોલન ચલાવી રહી છે. ત્યારે કવાંટના ગેરના મેળામાં અમે એકતા પરિષદ દ્વારા ચાર ચોકડી મંડપ બાંધી, બેનરો થકી, પાણીના ટેન્કરો મૂકી લોકોને સેવા અર્થે આવનારા નાના મોટા અબાલ વૃદ્ધ પબ્લિક જેઓ દેશ દુનિયામાંથી, એમ તો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન ચાર સ્ટેટના આદિવાસી અહીંયા આ ગેરના મેળામાં મોજ શોખ અને માણવા માટે આવે છે. તેની વ્યવસ્થા માટે કવાંટ ગ્રામ પંચાયત, સરકાર અને તમામ અલગ અલગ સંગઠનો.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।